હાંસોટ એપીએમસીમાં બસો ને પચાસથી વધુ ખેડૂતોને ખેતીના સાધનો ખરીદવા પૂર્વ મંજૂરી પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. હાંસોટના એપીએમસી ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ હતી. હાંસોટ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પીએમના લાઈવ કાર્યક્રમ નિહાળવા સાથે જ ખેડૂતોને એક સાથે મંજૂરી પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. હાંસોટની એપીએમસી ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ હતી. હાંસોટ એપીએમસી યોજવામાં આવેલા કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજે પીએમ કિસાન સન્માન નિધિના વીસમો હપ્તો વારાણસીથી રિલીઝ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત લોકોએ નિહાળ્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને આગેવાનોના હસ્તે બેતાલીસ ખેડૂતોને હાર્વસ્ટર, પંચ્યાસી ખેડૂતોને રોટાવેટર અને સુડતાલીસ ખેડૂતોને કલ્ટીવેટર સહિત ખેતીના વિવિધ સાધનો ખરીદવા માટે કુલ બસો ને પચાસ જેટલા ખેડૂતોને પૂર્વ મંજૂરી પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી, મામલતદાર રાજન વસાવા, આગેવાન અનિલ પટેલ, ઉમેદભાઈ પટેલ, મહાવીર મહેતા તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.